આપણા વિશ્વગુરુ એમની સલાહ લેતા ઝડપાયા છે વાહ મારા વિશ્વગુરુ વાહ તમે જયારે આ સભા પતાયા પછી પોતાના ગામમાં પોતાના તાલુકામાં જાઓ ત્યારે ચોરના દીકરાઓને પૂછજો કે તને શેનું ડાપણ કરો છો લ્યા એ દેશની આઝાદીની ચળવળમાં હતા બાવન વર્ષ તિરંગો નથી લહેરાયો ભારત ભૂમિ સાથે ગદારી કરી છે તિરંગાનું અપમાન કર્યું છે અમે ગાંધી ના સરદાર ની જોડે હતા તમે ફૂલે આંબેડકર ની જોડે નતા કદાચંદ્ર બોઝ ની જોડે નેતાઓ આખો દેશ જોવે છે એમ અમિત શાહ ને કલ કોંગ્રેસ પાર્ટી કો ચેલેન્જ દિયા કે રાહુલજી ભાજપા કિસી બી યુવા મોરચે કે નેતા કે સાથે ડિબેટ કર દે हम लोग भी चैलेंज देते हैं आओ अमित भाई गांधीनगर महात्मा मंदिर के कैंपस में आपके और हमारे बीच में डिबेट हो जाए डिबेट के तीन मुद्दे रहेंगे। तीन मुद्दों पर डिबेट हो जाए कि किसने करवाया हरिन पंड्या का खून कौन है जिम्मेदार कौशल बी के ऊपर हुए बलात्कार के लिए और तीसरा मुद्दा डिबेट का हो जाए गुजराती आर्किटेक्ट महिला આ ધરતી એ રવિશંકર મહારાજ ઇન્દુલાલ યાજ્ઞિક અને નરસિંહ મહેતાની ધરતી છે આ ગાંધી અને સરદાર ની ધરતી છે અને એટલા માટે સમગ્ર ગુજરાતની સાડા છ કરોડ જનતા એ સવાલ પૂછી રહી છે કે ભારતીય જનતા પાર્ટીના એક છપ્પન નીચની છાતીવાળા નેતાનું ચરિત્ર એવું કેવું ઉજળું કે એબસ્ટીનની ફાઇલોમાં નામ આવ્યું છે બહુ મોટા ઉપાય દેશને દુનિયામાં જઈને ફાકા ફોજદારી કરો છો હવે કેમ બોલતી બંધ થઈ ગઈ આવો ને જવાબ આપો કે જેફરી એસ્ટીન ની જોડે આ વિશ્વગુરુ તમે સેની સલાહ લેવા જતા હતા વિશ્વગુરુ આઠ વર્ષની દસ વર્ષની બાર વર્ષની દીકરીઓ એને એક ટાપુ પર લઈ જઈ આ દેશ અને દુનિયાના પૂંજીપતિઓએ એમની ઉપર બળાત્કાર ગુજાર્યા અને બળાત્કાર ગુજારનારા જે માણસોનો મુખ્ય સર્ગના એમનો મુખ્ય સૂત્રધાર જેફ્રી એપસ્ટીન એનું કન્વિક્શન થયું એટલે કે ફક્ત આરોપ નહીં ગુનો પુરવાર થયો કે હા આ જેફ્રી એપસ્ટીન નામનો માણસ એ ટાપુ પર 8 10 12 વર્ષની દીકરીઓને આખી દુનિયામાંથી બોલાવતો માનવ તસ્કરી કરતો અને એની ઉપર બળાત્કાર ગુજારવા માટે દુનિયાના મોટા મોટા ઝડપાયા છે વાહ મારા વિશ્વગુરુ તમે જયારે આ સભા પતાયા પછી પોતાના ગામમાં પોતાના તાલુકામાં जाओ ત્યારે ચોરના દીકરાઓને પૂછજો કે તમે શું ડાપણ કરો છો લ્યા એ દેશની આઝાદીની ચળવળ પણ હતા બાવન વર્ષ તિરંગો નથી લહેર્યો ભારત ભૂમિ સાથે ગદ્દારી કરી છે તિરંગાનું અપમાન કર્યું છે તમે ગાંધીને સરદારની જોડે નહોતા તમે ફૂલેડ આંબેડકરની જોડે ન હતા તમે સુભાષચંદ્ર બોઝની જોડે ન હતા અને તમારા નેતાઓ આખો દેશ જોવે છે એમ ઊભી સડકો પર એક સ્ત્રીની સાથે નગ્ન થઈને નાચતા જોવા મળ્યા શેનું ડાપણ કરો છો આ જન આક્રોશ રેલીના માધ્યમથી એક એક ગુજરાતના નાગરિક સુધી આ સવાલ ઉભો કરો કે એપસ્ટીન અને વિશ્વ ગુરુની વચ્ચે શું સંબંધ છે નહીં બતાવવા આ લોકો 1000% કોરા કાગળ પર સહી કરી આપો એક માણસ એ બતાવશે છેલ્લી લાઈનથી જવાબ આપો આ લોકો બતાવશે વિશ્વગુરુ અને એપસ્ટીન ની વચ્ચે શું સંબંધ છે એક માણસ નહીં બતાવે એક અને એકાદ કદાચ યુટ્યુબર બતાવી દેશે તો તમારી અને મારી જવાબદારી છે ગાંધી અને સરદારના સાચા અર્થમાં જો આપણે એમની વિચારધારાના વાહક હોઈએ તો આપણી બેન દીકરીઓ માતાઓને જગાડો હું તો ભારતીય જનતા પાર્ટીને વોટ આપનારા મતદારોનો પણ કહું છું હજી ધરાયા ના હોય અને ત્યાં જ વોટ આપવો તો લોકશાહી તમારી ચોઈસ પણ તમારી બેન દીકરીઓ માતાઓને એટલું કરજો કમલમના દરવાજે ના મૂકતા આ જન આક્રોશ માધ્યમથી એટલું કહેવા માંગુ છું કે ચાર લાખ કરોડની આજુબાજુનું બજેટ બે દિવસમાં ગુજરાતની વિધાનસભા આ ઓડિયન્સમાં ઓગણ જેટલી કામદાર રાજ્ય વિમા યોજનાની અમદાવાદની ડિસ્પેન્સરીઝના પાંચસો જેટલા કર્મચારીઓ બેઠા છે તાળીઓ આવકાર આપણને ખબર પડે ચાર મહિનાથી આ ચારસો થી વધારે કર્મચારીઓનો પગાર નથી થયો એટલે આ મંચ એ માંગ લઈને ઉભું છે કે આ તમામ કર્મચારીઓનો તો પગાર થાય પણ સમગ્ર ગુજરાતમાંથી ફિક્સ પગાર આઉટસોર્સિંગ અને કોન્ટ્રાક્ટ સિસ્ટમને કાયમ માટે ચોકડી મારવામાં આવે આ મંચ એ નારો બુલંદ કરવા માટે છે કે ગુજરાતના ખેડૂતોના દેવા માફ કરો અને ડ્રગ્સનો કાળો કારોબાર સાફ કરો હું ફરી એકવાર ઇન્દ્ર વિજેભાઈની જેમ એને સિવાય માટે ઈચ્છું છું જો તાળીઓનો આવકાર થઈ જાય ગુજરાતના બસો કોલેજ કેમ્પસમાં જઈને પ્રતિજ્ઞા લેવડાવી હમણાં થોડાક દિવસ પૂર્વે ને વડગામ વિધાનસભાના દેવી પૂજક ઠાકોર દલિત માજી રાણા આ કેટલાક સમાજની વિધવા બહેનોનો મળ્યો દારૂના દૂષણના કારણે સેંકડોની તાડાતમાં હજારોની હજાર બેન દીકરીઓ માતાઓ વિધવા થઈ

ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ ગુજરાતનો જે પણ મંત્રી કમાય એ ગુજરાતની આ ભૂમિનો નો કહેવાય એ કહેવા માટે મંચ ઉપર આવ્યો છે આ તમામ લોકોને મારી વાણીને વિરામ આપતા પેલા એટલું કહીશ આ સંઘીઓ છે ને એ ગમે તેટલો ફાટવા કરે ભલે દોઢસો સીટા એ એક નંબરના કાયર છે બુઝદિલ આમનો ઇતિહાસ ગદ્દારીનો અને બુઝદિલીનો છે આ ખોટા કેસ કરવા સિવાય આમની કોઈ ત્રેવડ જ નથી આમની સામે તો છાતી ખોલીને લડો ગુજરાતના ખૂણે ખૂણે લડો અને ગુજરાતની વર્તમાન અને આવનારી પેઢીને થવું જોઈએ કે ચરસ ગાંજો દારૂ ડ્રગ્સના મુદ્દે કોઈએ અર્થમાં ઇન્કલાબ કર્યો હોય તો ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ અને કોંગ્રેસ પાર્ટી કરીને બતાવ્યો આજે છેલ્લી મારી વાત કરીને વાણીને વિરામ આપું છું તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીઓ છે તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં પૂરી તાકાત પૂરા ઉત્સાહ અને ઝૂમથી આપણે બધા જો મચી પડીએ અને અદ્ભુત પરિણામ આવે તો મને લાગે છે કે બે હજાર સત્યાવીસનો દરવાજો પણ આપણા માટે ખુલશે આ મંચ ઉપર તુષારભાઈ ચૌધરી અને અમિતભાઈ આપણા પ્રદેશ પ્રમુખ માટે પણ તાવડીઓનો આવકાર થાય પાંચ હજાર કિલોમીટરની એમણે યાત્રા કરી છે આ તપસ્યા એમની એડે નહીં જાય આપ તમામ લોકો મોટી સંખ્યામાં ગુજરાતના ખૂણે ખૂણેથી ઉપસ્થિત થયા છે આપ તમામ તમામ લોકોને સેલ્યુટ કરું છું વંદન કરું છું મારી સાથે એક નારો લગાવજો હું કહીશ લડેંગે અને તમારે કહેવાનું જીતેંગે અને બીજો નારો લગાવીશ કે ધરતી અપને આપકી નહીં કિસી કે બાપ કી રાહુલજી કીધું છે ને ડરો મત તો એ ધરતી અપને આપકી અરે ચાર વાગ્યાની ચા બાકી હોય એવું ના બોલાય બે હાથ ઊંચા કરીને ધરતી આપણે આપી ધરતી આપણે આપી